નમસ્કાર. આજે આપણે અરુણ સોલંકીની એક કાલ્પનિક કૃતિ સહનશક્તિ, એના પ્રથમ અંકના કેટલાક શરૂઆતના ભાગ પર વાત કરીશું. વાર્તાનો ઉલ્લેખિત સમય તો જો 15 માર્ચ 2025 છે, પણ આપણને કથા પાછલા વર્ષોમાં લઈ જાય છે, ગુજરાતનું બામણા ગામ. અને હા, એ જ ગામ જે કવિવર ઉમાશંકર જોશીનું વતન છે, એટલે એની એક અલગ સાંસ્કૃતિક ઓળખ પણ છે. આપણો આજનો હેતુ આ શરૂઆતના ભાગમાં જે પાત્રો છે એમનું જીવન, પરિવેશ, મુખ્ય વિચારો એ બધું સમજવાનો છે. ચાલો ત્યારે, તો વાર્તાના કેન્દ્રમાં કોણ છે? રૂખીબા અને જેઠાદાદા. એમનું કુટુંબ મેરાઈ જ્ઞાતિનું, એટલે પરંપરાગત રીતે દરજીકામ સાથે જોડાયેલું. અને ગામડાનું એમનું જીવન એકદમ સાદું. જેઠાદાદા ગામમાં દરજીકામ કરે છે અને રૂખીબા એ પહેલાં શિક્ષિકા હતા, હવે રિટાયર્ડ છે. એટલે શું કરે? ગોદડીઓ બનાવે, જૂના કપડાં સાંધી આપે, જેઠાદાદાને મદદ કરે.
હા, અને એમની આર્થિક પરિસ્થિતિ પણ જુઓ. દરજી કામની આવક અને રૂખીબાનું પેન્શન. સાંભળીને નવાઈ લાગશે, ફક્ત 35 રૂપિયા મહિને. એટલે એ સમયની એમની જીવનશૈલી કેટલી સામાન્ય હશે એનો ખ્યાલ આવે છે. પણ છતાંય બંનેનો સ્વભાવ અદ્ભુત, એટલા મૃદુ, એટલા વિનમ્ર, ગામમાં બધા એમને ખૂબ માન આપે.
મને તો પેલી વાત બહુ ગમી, રૂખીબાની કરુણા. ગરીબ લોકોના કપડાં સાંધી આપે પણ પૈસા ન લે, અને વિચારે શું કે ભાઈ જો એમની પાસે પૈસા હોત તો એ નવા જ ના લઈ લેત. કેવી ઉમદા વિચારસરણી, નહીં?
બિલકુલ સાચી વાત છે. આ ખાલી દયા નથી, પણ પરિસ્થિતિની કેટલી ઊંડી સમજણ છે એ દેખાય છે. અને બીજી રસપ્રદ વાત એ છે કે ગામના ખેડૂતો જે છે એ આનો બદલો રોકડામાં નથી આપતા. ક્યારેક શાકભાજી આપી જાય, ક્યારેક મકાઈના ડોડા, તો ક્યારેક મગફળી. આ એક જાતની, શું કહીએ, અલિખિત વ્યવસ્થા છે, પરસ્પર સન્માન પર ચાલતી. ગ્રામીણ સમાજની આ જ તો સુંદરતા છે.
આટલી બધી સાદગી, આટલી સૌમ્યતા, પણ એની વચ્ચે એમનો એક મોટો ધ્યેય પણ છે. એમનો દીકરો છે આદર્શ, એને ભણાવીને મોટો માણસ બનાવવો છે. મને એવો વિચાર આવે કે એ સમયમાં ગામડામાં આવા સામાન્ય સંજોગોમાં આવી મહત્વાકાંક્ષા રાખવી એ કેટલી સહેજ ગણાતી હશે કે પછી.
ના, એ બહુ મહત્વનો મુદ્દો છે. જુઓ, રૂખીબા પોતે ભણેલા છે, 7 ધોરણ સુધી, અને શિક્ષિકા પણ રહી ચૂક્યા છે. એટલે શિક્ષણનું મૂલ્ય એ બરાબર સમજે છે. આથી જ દીકરાને ભણાવવાનો એમનો સંકલ્પ એકદમ દૃઢ છે અને જેઠાદાદા પણ એમની સાથે છે, એમનો પૂરો સાથ છે. એમની આ જાગૃતિ ખરેખર વખાણવા જેવી છે. પણ હા, તમે કહ્યું એમ, આવી મોટી ઈચ્છાઓ ક્યારેક પડકારરૂપ પણ બને, ખાસ કરીને જ્યારે સાધનો ઓછા હોય.
અને કદાચ અહીં જ વાર્તાનું શીર્ષક સહનશક્તિ વધારે અર્થપૂર્ણ બને છે, નહીં?
કારણ કે શરૂઆત જુઓ કેટલી હકારાત્મક છે, મૂલ્યોથી ભરેલી છે. પણ પેલું શીર્ષક એ જાણે ભવિષ્યમાં કંઈક સંઘર્ષ આવશે એવો ઇશારો કરતું લાગે છે.
ચોક્કસ. અહીં એક પ્રકારનો તણાવ દેખાય જ છે. એક બાજુ પરિવારની આ નમ્રતા, પરોપકારની ભાવના અને બીજી બાજુ દીકરા માટેની આટલી ઊંચી આકાંક્ષા. શું આ જ બે છેડા વચ્ચેનો સંઘર્ષ એમની સહનશક્તિની કસોટી કરશે? શું સમાજ હંમેશા આવી સાદગી સાથેની ઉડાનને આટલી સરળતાથી સ્વીકારી લે છે? મને લાગે છે કે આ શીર્ષક આપણને આવા પ્રશ્નો પૂછવા માટે જ છે.
તો સારાંશમાં કહીએ તો આ શરૂઆતનો ભાગ આપણને બામણા ગામના એક સાદા પણ સિદ્ધાંતવાદી અને સ્નેહાળ પરિવારનો પરિચય કરાવે છે. રુખીબા, જેઠાદાદા, એમની નમ્રતા, એમનો પરોપકાર અને શિક્ષણ માટેની એમની નિષ્ઠા, એ બધું સ્પષ્ટ દેખાઈ આવે છે.
હા, અને અંતે એક વિચાર મૂકી જાય છે આ ભાગ કે આ પાત્રોની જે આંતરિક શક્તિ છે, જે મૂલ્યો છે, એ ભવિષ્યના સંભવિત પડકારો સામે ટકી શકશે કે કેમ? એમની સહનશક્તિ કયા સ્વરૂપે પરખાશે? શું એ આર્થિક સંઘર્ષ હશે, કોઈ સામાજિક દબાણ, કે પછી એમની પોતાની મહત્વાકાંક્ષા અને વાસ્તવિકતા વચ્ચેનો ટકરાવ? ખરેખર આટલું જાણ્યા પછી આગળ શું થશે એ જાણવાની ઉત્સુકતા.